નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર વિરાંગના લક્ષ્મીબાઈ એક્સપ્રેસ ટ્રેનના એસી કોચમાં થયેલ મોબાઈલ ફોન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે સુરત Vadodara યુનિટ જીઆરપી, જેમાં ચોરીનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા જેની 33,000ની મત્તા સાથે પકડી સુરત રેલવે પોલીસ સ્ટેશનનો મોબાઈલ ફોન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.